અસલ ક્યાં છે? તારા હાથમાં છે. રજૂઆત મારે કરવાની, અસલ તું લઈને ફરતો પડો છે.
વજન અમારે લેવું પડે ને તમારે.
સાહેબ, આપને ખબર જ છે કે સિહોદનો પુલ તૂટી ગયો, ડાયવર્ઝન તૂટી ગયું.
હમ
ડાયવર્ઝન બીજું બનાવવાનું તમારા હાથમાં છે. અમે અપેક્ષા એ રાખીએ કે ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડ આપણું ડીએમએફ, એ ભલે સાડા ત્રણ ચાર કરોડનો થાય, પણ પૈસા તમે રિલીઝ કરો.
હમ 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 હમ
પીડબ્લ્યુડી સાથે શરત કરો કે સરકારમાંથી પૈસા આવે ત્યારે ફરી પાછા ડીએમએફમાં જમા કરજો, પણ કામ આપણું વહેલું શરૂ થાય.
હમ
એક આ રસ્તો સારો છે. અને રાત્રે સાહેબ ચોરીઓ બહુ થાય છે અને લોકો હેરાન થાય છે.
હમ હમ
સાહેબ, ડીએસ ડીએસપી સાહેબને જરા કહી રાખો તો એમનું જે રૂટિંગમાં જે પોલીસ ફરે છે એ બરાબર છે, પણ લોકોને ખ્યાલ આવવો જોઈએ કે આ રૂટ પર આ છે, આ રૂટ પર આ છે, તો એટલી ગાડીઓ ફરે તો થોડુંક ગામના લોકો પણ સહકાર આપે છે.
હમ હમ
થોડીક હોમગાર્ડ્સ વધારવી પડે તો વધારી શકે.
હમ હમ
આમે પોલીસને કામ તો બધાને હોય છે, પોલીસનો સ્ટાફ પણ ઓછો છે, તો જરૂર પડે એસઆરપીની ટીમ પણ મંગાવવી જરૂરી છે એવું દેખાઈ રહ્યું છે અમને.
હમ
અને વધુ પડતા વરસાદને કારણે
પેટ્રોલિંગમાં ખાસ થોડો વધારો.
હમ
ઘણો બધો પાક, દિવેલા અને સોયાબીન ને ડાંગર, મકઈ ફેલ ગઈ છે.
હમ હમ
હજુ સમય થોડો વાર લાગશે, જેમ જેમ ઉઘાડ નીકળશે તેમ ખ્યાલ આપણને ખ્યાલ આવશે કે આટલા આટલા પાકને નુકસાન છે, તો એનું પણ થોડુંક સર્વે થાય, જિલ્લા ખેતીવાડી અધિકારીને સૂચના આપીને કે આ સર્વે થાય એવું અમે અપેક્ષા રાખીએ છીએ.
હમ હમ હમ
આ બધા કોંગ્રેસવાળા, આમાં કોંગ્રેસવાળા છે, આપવાળા છે અને ભાજપવાળા પણ છે સાહેબ, બધા જ સામૂહિક છે.
બ્રિજ, ચોરી અને ખેતીવાડીને નુકસાન,
હા,
અને આજે ડાયવર્જન જે સાહેબ આપ્યું છે ને વનકુટીરથી રંગલી ચોકડી
ત્રણેય મુદ્દાઓ ધ્યાનમાં.
બહુ ખાડા પડી ગયા, તમે જોયા હશે.
ત્યાં ખાડા છે, એ ખાડા પણ થોડું વ્યવસ્થિત જે રોડ થાય, કારણ કે એક કલાક જેવું જેતપુરથી બોડેલી જતા થઈ જાય છે સાહેબ.
હમ
એટલે એ પણ.
બીજું સાહેબ, અમે સાહેબના નેતૃત્વમાં ઘણી બધી સાયકલો અને ગરીબ કલ્યાણ મેળાના સાધનો
હા,
હમ
રાસલીમાંથી બહાર લાવ્યા હતા.
હમ
હવે એ ક્યાં ગયા છે કોઈને ખબર નથી. અને થોડા દિવસ પહેલાં બીજેપીના પદાધિકારી છોટાઉદેપુર નગરના એ ગરીબ કલ્યાણ મેળાના સાધનો એમના નામે વેચે છે.
એવા ફોટા ફેસબુક પર વાયરલ થયા છે અને કેટલાક અનામી પત્રો પણ અમને આવ્યા છે કે આ પ્રકારનું થઈ રહ્યું છે.
વિગતો હોય તો ચોક્કસ એ આપજો. હા, તમે જે કહો છો એની સ્પેસિફિક વિગતો હોય તો.
હા, અમે અંદર લખ્યું પણ છે.
આમાં લખ્યું છે?
હા,
ઓકે, સારું.
અને એ પ્રકારના સાધનો ક્યાં ગયા છે લોકોને ખબર નથી.
હમ. ઓકે,
તો શું ભાજપના લોકોને આપી દેવામાં આવે છે નગરપાલિકાની ચૂંટણીની તૈયારી માટે?
સારું, ચકાસી.
કારણ કે એમણે વેચ્યા છે અને ફેસબુક પર એમને એમણે જ વાયરલ કર્યું છે.
બીજું કોઈ મુદ્દો તમારો એગ્રીકલ્ચર સિવાય?
અને અમે અહીંયા લખ્યું નથી, અમે ફરી આવવાના છીએ. આ જે હોસ્ટેલ બની છે, કોલેજ હોસ્ટેલ,
હા હા હા
હમ હમ
એ યુજીસીની ગ્રાન્ટમાંથી બની છે અને
હમ. કોલેજ એટલે એસએફ કોલેજ?
એસએન કોલેજની ત્યાં હોસ્ટેલ છે.
એસએન કોલેજ, હા,
હમ હમ
એ જૂની હોસ્ટેલને રિનોવેશન કર્યું છે.
હમ
જો એ ગ્રાન્ટ તો કન્સ્ટ્રક્શનની હતી, લગતી પણ કન્સ્ટ્રક્શનની છે,
હમ હમ
એંસી લાખ રૂપિયા હતા.
પણ એક લાખને વીસ હજાર, એક કરોડ વીસ હજાર એનું માત્ર રિનોવેશન કર્યું છે.
હમ
અને રિનોવેશન કર્યા પછી અરાડ બે હજાર અઢારથી અત્યાર સુધી મકાન ખાલી પડ્યું છે. ગામડાના જે વિદ્યાર્થીઓ છે એમને રહેવા માટે આપવું જોઈએ,
છોકરાઓને છોકરાઓને રહેવા માટે આપતા નથી.
ઓકે.
આપ્યું નથી એમણે.
ઓકે,
આ થઈ જાય એવું જરા જરા અંગત ધ્યાન રાખો તો ખૂબ સારું, કારણ કે વિદ્યાર્થીઓને ખૂબ તકલીફ પડે છે.
એટલે અપડાઉન કરતા છોકરાઓને રહેવા માટે ઉદયપુરમાં કોઈ હોસ્ટેલ છે નહીં કોલેજ માટે.
બરાબર. હમ હમ હમ.
અને અત્યારે તો નાળા બધું તૂટી ગયું એટલે આજુબાજુથી આવવા માટે બસોની પણ વ્યવસ્થા નથી અને હોસ્ટેલ ખાલી પડી છે.
સારું, આપના તમામ મુદ્દાઓ સત્રનો રિપોર્ટ
ઓકે સર, હા.
Thank you.
કરતા આગળ.
Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.